Hrithik Roshan અને દીપિકા પાદુકોણ સ્ટારર ફિલ્મ ફાઇટરના થીમ સોંગ હીર આસમાનીનું ટીઝર રિલીઝ થઈ ગયું છે. ગીતમાં દીપિકા અને ઋત્વિક રોશન સ્ક્વોડ્રન પાયલટ તરીકે જોવા મળી રહ્યા છે. તો આ ગીત 8 જાન્યુઆરીના રોજ રિલીઝ થશે. ત્યારે ફિલ્મ ફાઇટર અંદાજે 250 કરોડ રૂપિયામાં બનેલી ફિલ્મ છે. ઋતિક અને દીપિકા ઉપરાંત કરણ સિંહ ગ્રોવર અને અક્ષય ઓબેરોય પણ થીમ સોંગમાં જોવા મળશે. ઉત્સાહ અને જોશથી ભરેલું આ ગીત દેશના ફાઇટર પાયલોટોને સમર્પિત છે. આ ફિલ્મનું ત્રીજું ગીત હશે. આ પહેલા શેર ખુલ ગઈ અને ઇશ્ક જૈસા કુછ ગીતો રિલીઝ થઈ ચૂક્યા છે. ઋતિક અને દીપિકા વચ્ચે જોરદાર કેમિસ્ટ્રી પણ જોવા મળી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.